રાજ્યમાં કાળઝાળ ગરમી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં 43.1 ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં 43, રાજકોટમાં 42.4 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 42 અને કચ્છમાં 41.7 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 41, સુરતમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં 41 ડિગ્રી, ડીસામાં 42 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 42 અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું. 11થી 13 મે દરમિયાન કમોસમી વરસાદની આગાહી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને પડી શકે છે વરસાદ. અમદાવાદમાં 43, રાજકોટમાં 42.4 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 42 અને કચ્છમાં 41.7 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 41, સુરતમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં 41 ડિગ્રી, ડીસામાં 42 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 42 અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું. 11થી 13 મે દરમિયાન કમોસમી વરસાદની આગાહી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને પડી શકે છે વરસાદ.